નમસ્કાર વિદ્યાર્થીની બહેનો, સવાર સવારના દરેકને સુપ્રભાત. સામાજિક વિજ્ઞાન ધોરણ 9, જેની અંદર આપણે 16મું પ્રકરણ છે આબોહવા. આબોહવા વિશે આપણે વાત કરી રહ્યા છીએ. તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, છતાં પણ આબોહવા છે એને આધારે આપણે ત્રણ ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસું એ જોઈ રહ્યા છીએ. છતાં પણ અત્યારે હવામાનની અંદર ફેરફાર જોવા મળે છે. વાદળા અને વરસાદ છૂટો છવાયો જોવા મળે છે. તો આબોહવાની અંદર ફેરફાર નથી થયો, પણ 2-3 દિવસનું હવામાન છે તેની અંદર પરિવર્તન જોવા મળે છે. અત્યારે વરસાદ આવે એટલે આપણે કઈ ચોમાસું આ ઋતુને ગણતા નથી. આ ઋતુ તો છે શિયાળો જ, પણ એટલે આબોહવાની અંદર પરિવર્તન નથી થતું, પણ હવામાનની અંદર ફેરફાર થાય છે. એટલે હવામાન અને આબોહવા વચ્ચે જે આપણે તફાવત જોતા હતા કે જેને કારણે અમુક વર્ષો પછી જો આ જ રીતે આ સિસ્ટમ ચાલુ રહેશે તો જે ઋતુઓ આપણી છે, આબોહવા છે, એની અંદર ફેરફાર કરવો પડશે. શિયાળો એટલે ઠંડી આબોહવાનો, ઠંડા હવામાનની ઋતુ, ઉનાળો એટલે ગરમ તાપમાન હોય એવી ઋતુ, અને ચોમાસું એટલે ભેજવાળા પવનો અને વરસાદની ઋતુ. આવું વર્ષોથી આપણે જે ભારતની અંદર થતું આવ્યું છે, તો એની અંદર ફેરફાર કરવો પડશે. પણ એ લાંબે ગાળે જો આ જ સિસ્ટમ ચાલુ રહેશે તો લાંબે ગાળે શિયાળો એટલે ઠંડી આબોહવાની ઋતુ, એને બદલે હવે શિયાળો એટલે ગરમ વસ્ત્રો પહેરવા કે રેનકોટ પહેરવો એ નક્કી કરી શકાતું નથી. એટલે વાતાવરણની અંદર જે આબોહવા છે એને ઘણા બધા પરિબળો અસર કરે છે અને એ પરિબળોની અંદર અત્યારે ધીમે ધીમે ડિસ્ટર્બ થયેલું જોવા મળે છે. આપણે આબોહવાને અસર કરતા પરિબળો જોઈએ તો જેની અંદર તાપમાન વધે ઘટે એટલે આબોહવા ઉપર એની અસર થાય. તાપમાન જો ઊંચું હોય, સૂર્યપ્રકાશ છે એ સીધા કિરણો સૂર્યના પડતા હોય તો તાપમાન ઊંચું હોય, તાપમાન ઊંચું હોય તો ગરમ આબોહવા અનુભવાય, અને તાપમાન નીચું હોય, માઇનસમાં તાપમાન વહી જાય તો ઠંડી આબોહવા અનુભવાય. એમાંય સમુદ્ર ઉપર જો તાપમાન વધે તો વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધે, તો ભેજવાળા પવનો ઉદ્ભવે અને વરસાદ આવે. એટલે તાપમાન છે એ આબોહવાને અસર કરે છે. પછી વાતાવરણીય દબાણ, જો પવનનું દબાણ છે તે ભારે હોય તો જ્યાં હલકું દબાણ છે તે તરફ પવનો છે એ ગતિ કરે, એને કારણે પવનો ઉદ્ભવે છે અને આ પવનો છે એને કારણે વાવાઝોડું ને એવું બધો ઉદ્ભવ થાય છે. પછી ભેજ, વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે તો વરસાદ આવે છે. એટલે આ બધા વાતાવરણીય ઘટકોનું જે પ્રમાણ છે તાપમાન છે ઊંચા નીચું તાપમાન છે તે વધુ કે ઓછું હોય, ભેજનું પ્રમાણ વધારે હોય ઓછું હોય, વરસાદ વધુ ઓછો પડતો હોય, પવનની સ્પીડ છે એ વાતાવરણીય દબાણ ઉપર, દબાણને કારણે હોય છે. જો દબાણ છે એ એક વિસ્તાર અને બીજા વિસ્તારની અંદર બહુ તફાવત ન હોય તો પવન છે એ ધીમો હોય છે, પણ વધુ જો ડિફરન્સ હોય દબાણમાં તો સ્પીડ વધારે પવનની હોય છે. એટલે એક જગ્યાએ લો પ્રેશર હોય, એક જગ્યાએ હાઈ પ્રેશર છે, તો હાઈ દબાણ છે ત્યાંથી લો દબાણ છે તે તરફ પવનો છે એ સ્પીડથી ગતિ કરે, જેને કારણે વાવાઝોડું એવું બધું ઉદ્ભવે છે. એટલે આ રીતે વાતાવરણીય ઘટકોનું પ્રમાણ છે એ આબોહવાના વિતરણ ઉપર અંકુશ રાખે છે, આબોહવા પર અસર કરે છે. ભારતની આબોહવાની વાત કરીએ તો ભારતની આબોહવા ઉપર ખાસ કરી અને આ ચાર પરિબળો છે તે અસર કરે છે. એક અક્ષાંશ છે, સમુદ્રથી અંતર, સમુદ્રની સપાટીથી ઊંચાઈ અને વાતાવરણીય દબાણ, વાતાવરણીય પવનો. એટલે જે વિસ્તારની અંદર જેવી આબોહવા છે એનું કારણ આ ચારેય પરિબળો છે. અક્ષાંશની વાત કરીએ તો અક્ષાંશ પ્રમાણે જ્યાં 0 અંશ અક્ષાંશ વૃત્ત આવેલું છે, એટલે કે પૃથ્વીનો મધ્ય ભાગ જ્યાંથી પૃથ્વીના બે ભાગ પડે છે, તો ત્યાં વિષુવવૃત્ત છે. એટલે વિષુવવૃત્ત છે ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે, એટલે એની આજુબાજુના વિસ્તારની અંદર ગરમી છે એ વધારે જોવા મળે છે. એટલે જ્યાં સૂર્યના કિરણો લંબ પડે, સીધા પડે, ત્યાં ગરમી વધારે હોય, અને જ્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે ત્યાં ગરમી ઓછી હોય, એટલે કે ત્યાં શીત આબોહવા, ઠંડી આબોહવા હોય. અને જ્યાં સમ કિરણો પડે, બહુ લાંબા કે બહુ સીધા, લંબ કે સીધા કે ત્રાંસા કિરણો નથી પડતા, તો ત્યાં આબોહવા છે તે સમશીતોષ્ણ જોવા મળે છે. બે અક્ષાંશોની વાત કરીએ તો ક્રમિક અક્ષાંશો વચ્ચેનું અંતર કેટલું હોય છે? બે ક્રમિક અક્ષાંશો વચ્ચે 111 કિલોમીટર જેટલું અંતર હોય છે. એટલે વિષુવવૃત્ત છે એ 0 અંશ રેખા અક્ષાંશ વૃત્ત છે, પછી 1 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત, 2 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત, એમ એક પછી એક અક્ષાંશ વૃત્તો છે એની વચ્ચે કેટલું અંતર હોય? તો 111 કિલોમીટરનું અંતર બે અક્ષાંશ વૃત્તો વચ્ચે જોવા મળે છે. વિષુવવૃત્ત છે એના ઉપર લંબ કિરણો પડે છે, તેથી ગરમી વધારે પડે. જ્યારે ભારત છે એ ઉષ્ણ અને સમશીતોષ્ણ બંને કટિબંધની અંદર આવેલો છે. અગાઉ પણ આપણે જોઈ ગયા કે કર્કવૃત છે તો કર્કવૃતની ઉત્તરનો ભારતનો જે ભાગ છે એ સમશીતોષ્ણ કટિબંધમાં છે અને કર્કવૃતથી દક્ષિણનો ભાગ છે તે ઉષ્ણ કટિબંધમાં છે. એટલે કે દક્ષિણ ભારતની અંદર સૂર્યના કિરણો સીધા પડે છે અને ઉત્તર ભારતની અંદર સૂર્યના કિરણો છે એ બહુ સીધા કે બહુ ત્રાંસા પડતા નથી. એટલે ત્યાંની આબોહવા છે અથવા તો તે સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. હકીકતમાં સમુદ્રથી અંતર ઉત્તર ભારતનું વધુ હોવાને કારણે ત્યાં સમશીતોષ્ણ છે, સમ આબોહવા હોવી જોઈએ, પણ સમ નથી. એનું કારણ સમુદ્રથી અંતર છે, ઊંચાઈ છે સમુદ્રની સપાટીથી, આ બધા કારણોને કારણે ત્યાં વિષમ આબોહવા છે તે અનુભવાય છે. બીજું, સમુદ્રથી અંતર. કોઈ પણ દેશની આબોહવા છે એના ઉપર અસર કરનારું આ અગત્યનું પરિબળ છે સમુદ્રથી અંતર. કે સૂર્યની ગરમી સમુદ્ર ઉપર પણ પડે, જમીન ઉપર પણ પડે. જમીન છે એ ઝડપથી ગરમ થઈ જાય છે, સમુદ્રનું પાણી ઝડપથી ગરમ થતું નથી. કારણ કે સમુદ્રની અંદર સતત મોજા આવતા હોવાને કારણે પાણી છે એ સતત ઊંચા નીચું થઈ રાખે. જેમ ગરમ પાણી ઉપરની સપાટી પર થાય એટલે એ નીચે ચાલ્યું જાય, નીચેથી ઠંડુ પાણી આવે, એટલે સમુદ્ર ઝડપથી ગરમ ન થાય, જમીન ઝડપથી ગરમ થાય છે. એટલે જમીન ઉપરની હવા છે એ હલકી હોય, જમીન ઉપરનું તાપમાન ઊંચું, જ્યારે સમુદ્ર ઉપરની હવા ભારે હોય એટલે ત્યાંનું તાપમાન નીચું હોય. એટલે નીચું તાપમાન છે ત્યાંથી હવા ગરમ તાપમાન ઉપર આવે, એટલે કે સમુદ્ર ઉપરની હવા છે એ જમીન ઉપર આવે, એટલે જમીન ઉપર તાપમાન ખૂબ ઊંચું જતું નથી. કારણ કે સમુદ્રની હવા છે એ જમીન ઉપર આવતી જાય છે, તેમ તેમ સમુદ્ર કિનારે સમ આબોહવા જોવા મળે છે. રાત્રિના સમયે આથી ઉલટું થાય, જમીન ઝડપથી ઠંડી પડી જાય છે, સમુદ્રનું પાણી ઝડપથી ઠંડુ પડતું નથી. એટલે સમુદ્ર ઉપરની હવા છે એ ત્યાં પાતળી હોય છે, ત્યાં ગરમ હોય છે, અને જમીન ઉપરની હવા ભારે અને ઠંડી બને છે. તો એ ભારે અને ઠંડી હવા સમુદ્ર તરફ ચાલી જાય છે, એટલે જમીન ઉપર સમુદ્ર કિનારાનો વિસ્તાર હોય ત્યાં બહુ ઠંડીનો અનુભવ થતો નથી. આવું બારેમાસ સતત ચાલ્યા જ કરે છે. એટલે ઉનાળો હોય ત્યારે પણ દરિયા કિનારો હોય તો ત્યાં આબોહવા છે બહુ ઊંચી નથી જતી, અને શિયાળો હોય ત્યારે ખૂબ નીચું તાપમાન જતું નથી. એટલે દરિયા કિનારો જે છે, સમુદ્ર કિનારો, એની નજીક જે વિસ્તારો આવેલા છે ત્યાં સમ આબોહવા છે, અને દૂર દૂર સુધી જે પ્રદેશો આવેલા છે, સમુદ્ર કિનારાથી 1000, 2000, 5000 કિલોમીટર દૂર જે આવેલો છે, બસ 500 કિલોમીટરથી શરૂ કરીને 1000 કિલોમીટર, 2000 કિલોમીટર કે 3000 કિલોમીટર સુધી દૂરના પ્રદેશો છે ત્યાં તાપમાન છે એ વિષમ જોવા મળે છે. જેમ સમુદ્રથી દૂર એમ તાપમાન વધુ વિષમ. શિયાળામાં ખૂબ ઠંડી પડે, ઉનાળામાં ખૂબ ગરમી પડે, કારણ કે આજુબાજુ બધે જમીન જ હોય, એટલે જેમ જેમ જમીન ગરમ થાય એમ આજુબાજુ જમીન ગરમ થાય, એટલે ત્યાં સમુદ્ર ન હોવાને કારણે ક્યાંયથી ઠંડી હવા આવતી નથી. શિયાળામાં જેમ જમીન ઠંડી પડતી જાય એમ તાપમાન નીચું જતું જાય, એટલે જેમ તાપમાન નીચું જાય એમ ઠંડીનું પ્રમાણ વધતું જાય. એટલે સમુદ્રથી દૂર જે પ્રદેશ છે ત્યાં ઉનાળામાં વધુ ગરમી પડે અને શિયાળામાં વધુ ઠંડીનો અનુભવ થાય છે. સમુદ્ર કિનારે સમ આબોહવા, દૂર વિષમ આબોહવા જોવા મળે. મુંબઈની વાત કરીએ તો મુંબઈ છે એ દરિયા કિનારે છે, તેથી ત્યાં સમ આબોહવા જોવા મળે છે. મુંબઈમાં ઉનાળામાં તમે જાઓ તોય ભલે, શિયાળામાં જાઓ તોય ભલે, બારે મહિના લગભગ સરખી જ આબોહવા જોવા મળે. શિયાળામાં બહુ ઠંડી ન પડે, ઉનાળામાં બહુ ગરમીનો અનુભવ થતો નથી. જ્યારે દિલ્હીની અંદર જો ઉનાળામાં આપણે દિલ્હી ગયા હોય તો અનુભવ થાય કે ઉનાળો છે એ દિલ્હીનો કેવો હોય, એકદમ ગરમી વધારે હોય. જ્યારે શિયાળાની અંદર ખૂબ જ તાપમાન નીચું જાય છે દિલ્હીનું, એટલે શિયાળામાં ઠંડી પણ વધારે પડે છે, ઉનાળામાં ગરમી પણ વધારે પડે છે. તો એની પાછળનું પરિબળ છે એ સમુદ્રથી અંતર છે. પણ સમુદ્ર કિનારે જાઓ તો ઠંડી ગરમીનો બહુ અનુભવ ન થાય. તમે પોરબંદર છે એ જાઓ અત્યારે શિયાળામાં તો ત્યાં બહુ ઠંડીનો અનુભવ ન થાય, ભલે દરિયા કિનારો છે છતાં પણ. નહીં તો તમને ઘણાને એમ હશે કે દરિયો હોય તો ત્યાં ઠંડી વધારે પડે, પણ એ હકીકતમાં એવું નથી. દિવસનું દરિયાનું પાણી ગરમ થયું હોય તો એ ગરમ પાણી રાત્રિના પણ મોડે સુધી ગરમ જ હોય. એટલે જમીનની ઠંડી છે એ ગરમ પાણી છે એ શોષી લે છે, એટલે જમીન વધારે ઠંડી પડતી નથી. દરિયાનું ગરમ પાણી ત્યાંથી પવનો આવે છે અને એને કારણે દરિયાઈ લહેરો અને જમીનની લહેરો, જેથી ગરમી અને ઠંડી સમ જોવા મળે છે. ત્રીજું પરિબળ છે સમુદ્ર સપાટીથી ઊંચાઈ. જેમ સમુદ્ર સપાટીથી આપણે ઊંચે જઈએ તેમ તાપમાન ઘટે છે. તમે ગિરનારની તળેટીમાં હોય અને ગિરનારની ઉપર જાઓ તો ત્યાં તાપમાન છે એ ઠંડુ જોવા મળે. એટલે જેમ ઊંચાઈએ જઈએ તેમ તાપમાન ઘટે. એને કારણે જ હિમાલયના જે ઊંચા પહાડી પ્રદેશો છે, ઊંચા શિખરો, ત્યાં બરફ છવાયેલો છે. એનું કારણ કે ત્યાં તાપમાન છે એ માઇનસમાં હોય. એટલે સમુદ્રની સપાટીથી જેમ ઊંચા જઈએ તેમ તાપમાન ઘટે. સરેરાશ 165 મીટર ઊંચા જઈએ ત્યારે 1 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે અને 1 કિલોમીટરની ઊંચાઈએ જઈએ ત્યારે 6.5 અંશ સેલ્સિયસ તાપમાન ઘટે છે. જ્યારે હિમાલયના અમુક શિખરો છે એ તો 8000 મીટર કરતા પણ ઊંચા છે, એટલે 50 અંશ સેલ્સિયસ તાપમાન સમુદ્રની સપાટી એના કરતા ઓછું હોય, એટલે માઇનસમાં ત્યાં તાપમાન હોય અને જેને કારણે ત્યાં બરફ છવાયેલો છે અથવા તો હિમવર્ષા જોવા મળે છે. એટલે જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ વરસાદમાં પણ વધારો થાય છે, કારણ કે ભેજવાળા પવનો છે એ ઊંચાઈએ ચડે એટલે તાપમાન ઘટે, એટલે એમાં રહેલો ભેજ ઠંડો પડે છે અને ભેજનું ભેજમાં રૂપાંતર થાય છે અને આથી વરસાદ વધુ આપે છે.
અસમ અને મેઘાલય છે એ ઊંચાઈ આવેલા છે, એટલે ભેજવાળા પવનો છે એ હિમાલય પર્વત ઓળંગવા માટે ઊંચાઈએ ચડે, એટલે એમાં રહેલો ભેજ ઠંડો પડે અને વરસાદ પણ વધુ આપે છે. એટલે આ રીતે આબોહવામાં ખાસ કરીને ઠંડી, ગરમી અને વરસાદ એના ઉપર સમુદ્રની સપાટીથી ઊંચાઈ છે એ અસર કરે છે. જેમ ઊંચાઈવાળો પ્રદેશ એમ તાપમાન છે તે નીચું હોય, અને જેમ તાપમાન નીચું એમ ભેજવાળા પવનો ત્યાં પહોંચે એટલે એમાં રહેલો ભેજ ઠંડો પડે અને વાતા વિમુખ બાજુએ ઓછો વરસાદ, વાતાભિમુખ બાજુએ વધુ વરસાદ આપે છે. ત્યાર પછી આવે વાતાવરણીય દબાણ અને પવનો. પૃથ્વી સપાટી ઉપર કેટલાક દબાણના પટ્ટાઓ છે. એમાં ભારતની વાત કરીએ તો ઉત્તર પૂર્વીય વ્યાપારી પવનો પૃથ્વીના પરિભ્રમણને લીધે મરડાઈ અને શિયાળામાં ઈશાન તરફથી વાય છે. એટલે ઈશાન તરફથી આ પવનો છે એ નૈઋત્ય તરફ મરડાઈને વાય છે અને એ ભાગમાં ભારતના ઈશાન ભાગની અંદર ભૂભાગ છે, જમીન છે, એટલે જમીન હોવાને કારણે ત્યાંથી આ પવનો સૂકા વાય છે, એટલે એમાં ભેજ હોય નહીં. ભેજ ન હોવાને કારણે તે ભારતની અંદર ક્યાંય વરસાદ આપતા નથી. પરંતુ દક્ષિણ ભારતની વાત કરીએ તો ત્યાં તમિલનાડુના કિનારે આવે ત્યારે બંગાળના ઉપસાગર ઉપર થઈને આવે છે, જેને કારણે તમિલનાડુની અંદર શિયાળામાં વરસાદ આપે છે. એટલે આ રીતે ભેજવાળા પવનો છે, સમુદ્ર ઉપરથી આવતા હોય પવનો તો જ ભેજ હોય અને તો જ તે વરસાદ આપે છે. એટલે આખા ભારતની અંદર શિયાળાના પવનો છે તે સૂકા છે, ઠંડા છે, એને કારણે તાપમાન નીચું જોવા મળે છે અને ઠંડીનું પ્રમાણ વધારે હોય છે. પણ તમિલનાડુની અંદર સાચી વર્ષા ઋતુ શિયાળામાં જોવા મળે છે. ઉનાળાની વાત કરવામાં આવે તો ઉનાળામાં મધ્ય એશિયા અને ભારતના ભાગો, ઉત્તર ભારત જે કર્કવૃતની આસપાસનો વિસ્તાર છે ત્યાં સૂર્યના કિરણો સીધા પડતા હોય છે, એટલે ત્યાંનું તાપમાન ઊંચું હોય છે. એ સમયે દક્ષિણ ભારતની અંદર હિન્દ મહાસાગર છે ત્યાં સૂર્યના ત્રાંસા કિરણો પડે, એટલે ત્યાં હવાનું દબાણ ભારે હોય, એટલે ભારે દબાણ પરથી પવનો છે એ હલકા દબાણ તરફ વાતા હોય છે. એટલે નૈઋત્ય તરફથી પવનો છે એ ઈશાન તરફ વાય છે અને જેને કારણે નૈઋત્ય ભાગની અંદર અથવા તો દક્ષિણ ભારતની અંદર જે હિન્દ મહાસાગર, બંગાળાની ખાડી અને અરબી સમુદ્ર છે એનો ભેજવાળા પવનો છે તે જમીન ઉપર આવે છે. એટલે ભેજવાળા પવનો જમીન ઉપર આવતા હોવાને કારણે એમાં ભેજ હોય છે, તેથી તે વરસાદ આપે છે. આ સિવાય દૂર દૂરના સમુદ્રની અંદર કેટલીક એવી ઘટનાઓ બનતી હોય છે જેમાં આબોહવાની દીર્ઘકાલીન પ્રણાલીની અંદર તાપમાન છે તે ક્યારેક લો કે હાઈ થતું હોય છે અને તે સમય પૂરતો તફાવત જોવા મળે છે. દાખલા તરીકે અત્યારે આ 10, 11 ને 12 ડિસેમ્બર દરમિયાન આપણે આ તફાવત જોઈ રહ્યા છીએ કે આ સમયગાળા દરમિયાન જે લો પ્રેશર થયેલું છે, પશ્ચિમી વિક્ષોભ વેસ્ટર્ન ડિસ્ટર્બ થયો છે, જેને કારણે અત્યારે વાદળા અને વરસાદ જેવું વાતાવરણ છે. તેનું કારણ કે વિશિષ્ટ આવી ઘટના આબોહવાની બનતી હોય છે ને એને કારણે થોડાક સમય પૂરતું, થોડાક દિવસ પૂરતું આવી આબોહવાની અંદર ફેરફાર થતો હોય છે. ભારતના હવામાન ઉપર જેટ સ્ટ્રીમ, પશ્ચિમી વિક્ષોભ એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અલનીનો, આઈટીસી ઝોન વગેરે જેવી અસરો છે તે થતી હોય છે, પણ એ 2, 3, 4 દિવસ પૂરતી જ હોય છે. બાકી તો 2 દિવસ પછી શિયાળો છે એ ફરી પાછો શરૂ થશે, ફરી પાછા ઈશાન કોણીય પવનો આવશે અને ઠંડી છે એ આપશે. એકંદરે જોઈએ તો ભારતની આબોહવા છે તે મોસમી આબોહવાનો દેશ છે. શિયાળો, ઉનાળો અને ચોમાસું અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, આવી ઋતુઓનો અનુભવ આપણા દેશની અંદર થાય છે. આમાંથી આવતીકાલના હોમવર્કની અંદર તમારે ભારતની આબોહવાને અસર કરતા પરિબળો વિશે ટૂંક નોંધ સવિસ્તાર લખવાની છે. આવતીકાલના હોમવર્કની અંદર ભારતની આબોહવાને અસર કરતા પરિબળો જણાવો. નમસ્કાર.